વડોદરા સેવા સદનના વોર્ડ નંબર ત્રણના મહિલા કાઉન્સિલર રૂપલ મહેતાને એક કાર્યક્રમમાં કડવો અનુભવ થયો હતો. વડોદરા સેવા સદનના વોર્ડ નંબર ત્રણના મહિલા કાઉન્સિલર રૂપલ મહેતાને કડવો અનુભવ થયો હતો. બે દિવસ પહેલા સમા ગામમાં કીટ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. તમામ ભાજપના હોદ્દેદારો સાથે સ્ટેજ પર ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન કાર્યકર કરશન ભરવાડે મહિલા કાઉન્સિલર સાથે ગેરવર્તન કર્યો હતો. કાર્યકર કરશન ભરવાડે મહિલા કાઉન્સિલરનું બાવડું પકડીને સ્ટેજ પરથી ધક્કો મારી ઉતારીને અપમાનિત કરાયા હતા. આ મામલે મહિલા કાઉન્સિલર પ્રભારી ગોરધન ઝડફિયાને રજૂઆતો કરવા કાર્યાલય આવી પહોંચ્યા હતા. પ્રભારી ગોરધન ઝડફિયાને રજૂઆત કરી હતી. રજૂઆત કર્યા બાદ મહિલા કાઉન્સિલર રૂપલ મહેતાની આંખોમાંથી આંસુ સરી પડ્યા હતા. પાર્ટી જે પણ નિર્ણય લેશે તે માન્ય ગણશે, પ્રભારી ગોરધન ઝડફિયાનું નિવેદન સામે આવ્યું છે. મહિલા કાઉન્સિલર સાથે થયેલા ગેરવર્તનની નિંદા કરી હતી, તેમજ મહિલા કાઉન્સિલરને ન્યાય મળશે.
જે ભાઈ છે કરસનભાઈ ભરવાડ, એમણે ધક્કો માર્યો, હાથ પકડીને મને નીચે ઉતારવામાં આવી અને એ પરિસ્થિતિને લઈને બધી જ જવાબદારી અહીંયા અમારા શહેર સંગઠન તરફથી એમણે લીધી છે અને સાથે કડકમાં કડક પગલાં લેવાનું એમણે કીધું છે.
કોણ છે કરશન ભરવાડ?
એ ત્યાં સમા વિસ્તારના રહેવાસી છે અને શહેર કારોબારીમાં સભ્ય છે.
બિલકુલ, અને ખાસ કરીને.